NEETના પેપર લીકને લઈને ABVP દ્વારા પૂતળા દહન કરીને ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવાયેલી નીટની પરીક્ષાને લઈને દેશભરમાં ઉહાપોહ મચ્યો છે, ત્યારે પેપર લીક અને વ્યાપક અનિયમિતતાને લઈને ABVP દ્વારા સુરતમાં ઉગ્ર દેખાવ કરવામાં આવ્યા હતા. વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ગેટ ઉપર ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પેપર લીક કરનાર ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ABVP દ્વારા પૂતળા દહન કરી ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. કૃતિ રાજપૂતે કહ્યું કે ABVP વિદ્યાર્થીઓ સાથે ઊભું છે. 9 લાખ વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષા આપી હતી, તેમની સાથે રમત રમાઈ છે. આ પરીક્ષા ખરીદી લેવાઈ હોવાથી અન્યાય થયો છે, જેથી અમારી ન્યાયની માંગ છે. આવી ઘટના બીજી વાર ન સર્જાય તે માટે અમે દેખાવો કરી રહ્યા છીએ. અમે વિદ્યાર્થીઓની મહેનત અને તેમના રૂપિયાનું વળતર અપાવવા પ્રયત્ન કરી રહ્યા છીએ. જયદીપ ઝીંઝાળાએ કહ્યું કે NTA દ્વારા છબરડા કરાયા છે, જેથી દેશભરમાં અમે વિરોધ કરી રહ્યા છીએ. જે પણ સંડોવાયેલા છે તેમની સાથે કાર્યવાહી કરવામાં આવે, સાથે જ આ ભ્રષ્ટ તંત્રને સદબુદ્ધિ મળે તે માટે અમે રામધૂન પણ કરી છે. વિદ્યાર્થીઓનું હિત જ્યાં સંકળાયેલું છે તેવી પરીક્ષામાં ગેરરીતિ જરા પણ સાંખી લેવાય તેમ નથી.
नमस्ते, मैं कृति संजीव सिंह राजपूत, अखिल भारतीय विद्यार्थी परिषद से। अखिल भारतीय विद्यार्थी परिषद एक ऐसा परिषद है जो विद्यार्थियों के लिए हमेशा से खड़े रहता है। और जैसा कि हम सब जानते हैं कि इस साल के 2024 के NEET के एग्ज़ाम में टोटल 9 लाख बच्चे थे। 9 लाख बच्चों के साथ खिलवाड़ किया गया है, हर उन माँ बाप के साथ खिलवाड़ किया गया है जो एक एक पाई पाई जोड़ के, ऑटो रिक्शा चला के, फार्मिंग करके, खेती करके अपने बच्चे को NEET के एग्ज़ाम के लिए तैयार करवाते हैं और एक कागज़ के टुकड़े ने पूरे NEET के एग्ज़ाम को खरीद लिया और इस तरीके से 9 लाख बच्चों के साथ खिलवाड़ हुआ है। हमें न्याय चाहिए, हमें ट्रांसपेरेंट एग्जामिनेशन चाहिए विदाउट एनी अनफेयर। और ये सिर्फ आज के जनरेशन से खिलवाड़ नहीं है, फ्यूचर जनरेशन से भी खिलवाड़ है। आज तो एक बच्चा पास हो जा रहा है, लेकिन कल होके वो डॉक्टर बन रहा है, वो किसको बचाएगा, जबकि उसके पास तो बुद्धि ही नहीं है। धन्यवाद।
ये जो विद्यार्थियों के साथ कोई पहली घटना नहीं, आगे क्या करेंगे? ऐसी घटना तो बार बार होती रहती है।
ऐसी घटना बार बार होते रहती है, इसके लिए हम लोग विरोध प्रदर्शन कर रहे हैं। आगे जाके अगर सुधराव नहीं आया तो हम इससे भी बड़ा प्रदर्शन करेंगे। और विद्यार्थी, आज का कलयुग ऐसा है जो घुस के वार करती है। हर विद्यार्थी बुद्धू नहीं है, हर माँ बाप के पैसे नकाम नहीं जाना चाहिए, क्योंकि एक एक टुकड़े वो लोग जोड़ते हैं। हम हमेशा न्याय के लिए खड़े रहेंगे। धन्यवाद।
પરિચય.
જી નમસ્તે, જયદીપ જિંજાળા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સુરત મહાનગર મંત્રી દાયિત્વ.
એનટીએ દ્વારા જે પ્રકારે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છબરડા કરવામાં આવ્યા છે, તો આ વિષયને લઈને વિદ્યાર્થી પરિષદ સમગ્ર ગુજરાત, ભારતભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે અને વિદ્યાર્થી પરિષદની એક પ્રકારની માંગ છે કે આ એનટીએ પર કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. આમાં અહીંયા સંડોવાયેલા તમામ અધિકારીઓ પર જે પણ ગુનો દાખલ કરી અને ત્વરિત ધોરણે એનટીએ પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.